નમસ્કાર, Abhivyakti Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ધ્રુવી. એસટી નિગમના વિભાગીય નિયામક ભાવનગરને સાત સ્ટેજ ડાઉન અને સાત લાખ રૂપિયાની વસૂલાતનો હુકમ વડોદરાના એક અકસ્માતના કેસમાં કરવામાં આવેલ છે. આ કેસમાં તેઓ દ્વારા જે પ્રકારની મંજૂરી માંગવામાં આવેલ છે તે જ પ્રકારની મંજૂરી મધ્યસ્થ કચેરી દ્વારા આપવામાં આવેલ હોવા છતાં તે ચુકાદાનો અમલ પૂરી રીતે કરેલ નથી અને ત્યારબાદ રાજગુરુ નામના વિભાગીય નિયામકની ધ્યાને તે હકીકત આવતા તેઓ દ્વારા તે મુજબ ચુકાદાનો અમલ કરીને રકમ વસૂલાત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. નિગમને થતું નુકસાન બચાવી શકેલ અકસ્માતના કેસમાં કાનૂની સલાહકાર સુથાર દ્વારા અનિયમિતતા દ્વારા કરવામાં આવેલા હોવાની હકીકત જાણવા મળેલ છે. પરિપત્ર મુજબ જે વ્યક્તિઓની કેસ અંગેની જવાબદારી હોય તેવા તમામ સામે કાર્યવાહી થયેલ નથી, ફક્ત અમુક જ વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવેલ છે. તથા આ જ કેસમાં એક વ્યક્તિના કેસમાં નુકસાન થયેલ હોવાની અને એક કેસમાં નુકસાન થવાની સંભાવના હોવાની હકીકતો જાણવા મળેલ છે. જ્યારે હકીકતમાં આ કેસ રકમ વસૂલાત માટે અદાલત કક્ષાએ પડતર છે અને તેમાં આ સુથાર દ્વારા વારસદારો પાસેથી રકમો વસૂલ ન થાય તે માટેની જ કોશિશ કરવામાં આવતી હોવાની હકીકત જાણવા મળેલ છે. કાનૂની સલાહકાર સુથાર દ્વારા આ કેસમાં બસની નુકસાની અંગેનો કેસ નહીં કરનારાઓ, ડ્રાઈવરના પુરાવા રજૂ નહીં કરનાર, કેસનું મોનિટરિંગ નહીં કરનારાઓ સામે કોઈપણ ખાતાકીય કાર્યવાહી નહીં કરવા અંગેનું પણ સેટિંગ થયેલ હોવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી. તથા હાલના વિભાગીય નિયામક વડોદરા સામે પણ અકસ્માતના કેસમાં વારસદારો સામે કોઈ કાર્યવાહી નહીં કરવા બદલ ઘણા મોટા પગલાઓ ભરવામાં આવનાર હોવાની હકીકત જાણવા મળેલ છે. ભાવનગરના અધિકારી દ્વારા પણ અન્ય કર્મચારી અધિકારીઓને છેલ્લા એક વર્ષમાં નાના પ્રકારના બનાવોમાં આકરી સજાઓ કરીને અન્યાય કરવામાં આવેલ છે. તે તમામ વ્યક્તિઓના ઓફિસમાં પણ આ જ બાબત ચર્ચાઈ રહી છે. આવી જ એક મોટી અનિયમિતતા પણ મિની બસની ખરીદીમાં થયેલ હોવાની અને તેમાં ઓડિટ અહેવાલ પણ આવેલ હોવા છતાં તે અંગેની કોઈ કાર્યવાહી થતી નહીં હોય તે બાબતે અધિકૃત રીતે પીઆરઓને પૂછા કરતા તેઓ દ્વારા ચૂપી કીધી સેવાઈ રહી છે, પરંતુ સુથાર નામના અધિકારી દ્વારા આ બાબતે ખાનગી ટપાલથી પુરાવા મોકલી આપવામાં આવશે તેવું જણાવ્યું છે, જેથી દર્શકો સમક્ષ તે સ્ટોરી પણ રજૂ કરાશે. મધ્યસ્થ કચેરીના ચીફ મિકેનિક અધિકારી અને ખરીદ નિયામકની અચાનક થયેલ બદલીઓ બાબતે પણ બદલી પામેલ અધિકારીઓ દ્વારા કેટલાક દાણાઓ ટૂંક સમયમાં વેરવામાં આવનાર છે અને તેમાંથી મધ્યસ્થ કચેરીની ઘણી અનિયમિતતાઓની હકીકતો બહાર આવશે. આ અંગે યુનિયન નેતાઓ સાથે પણ બેઠકનો દોર ચાલી રહ્યો છે. હેડક્વાર્ટરમાં હાજરી અંગેની પણ ચકાસણી પણ વિવાદનું કેન્દ્ર બન્યું છે.